અને આ લોકો પર દેખતા હતા આ જોન પકડવામાં સફળ થઈ છે આ ત્યારે અહીંથી પહેલા લોકો બધા ઉદયપુર ગે અને ઉદયપુરની રાજસ મન ગયા અને રાજસ મન થી ર ચિરાગ રાજપૂત નો દોષ છે ઇને ફોન માઉસ ખેરા મારા રૂપિયા હતા આ લોકો નોર્મલ કોલ પર વાત ન કરતા હતા કાઈને રશિયન એપ્લિકેશન એકબીજાને સંપર્કમાં હતા જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજી રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલી હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ લેવી અને આ લોકોનો લોકેટ થયા અને ગઈકાલે આ લોકોનો ધ્યાનથી ધરપકડ કરીને આજે અહીંયા લેવું રહ્યા હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે પ્રથમ જેટલા બી ટાઈમ મળ્યા છે મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે અને જોઈએ તો આ પહેલા મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલા આ साल हॉस्पिटल में काम करता हो क्या अपन 22 प्रेसिडेंट ने ओदा ऊपर आता क्याती खाती हॉस्पिटल में आवे और અત્યારે અત્યારે સેની પગાર 7 લાખ રૂપિયા મહિને છે અને ખાતી હોસ્પિટલનો બીજો જે મેલ આરપી છે આ રાહુલ जैन છે જો સીઈ નો તરીકે ત્યાં કામ કરતા હતા તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ જનરેટ કરવાનું ખર્ચા પણ કરવાનું અગર કોઈ ગિફ્ટ આપવાનો છે કમિશન આપવાનો છે આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતું હતું આ પણ છાતી હોસ્પિટલથી પહેલાં સાધ હોસ્પિટલમાં કામ કરતા હતા અને છાતી હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો સેવન્ટી પર્સેન્ટ સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે એનો કુલ રિવેન્યુ છે સેવન્ટી પર્સન્ટ ત્યાંથી આવતો હતો થર્ટી ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે જે રૂમની વ્યવસ્થા નથી આમ દર્દીઓ પાસે થર્ટી ત્રીસ ટકાનો રિવેન્યુ ક્યાંથી चिराग राजपूते एने अंडर एक टीम राखी होती है, एक मिलिन पटेल छे जो पहला साल पर नौकरी करता था अने इने थोड़ा शेयर मार्केट में नुकसान जता इने विरुद्ध में पर पहला बे केस एक सौ मुजब दाखिल थे आ लोगों नो काम छे कि अलग अलग कैंपों में गामडों में जाए या मेडिकल कैम्प योजे અને મેડિકલ કેમ્પ ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ જઈ પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક એમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા એમરજન્સીમાં બતાવવામાં આવ્યું અને જેના આધારે તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મૂકવામાં આવ્યો હતો એની ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પર ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસનો બોલાવી લો અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોને વિરોધમાં એફઆઈઆર થવાની છે डांटीया लोगों ने बदा मोबाइल वाश आउट करे मोबाइल बंद करे और ये પછી આ વાઈફાઈ अथवा ઓ ઓ બેસીકલી ડોંગલ વાપરે આ લોકો એ દુકાન સંપર્ક માં આવતા તીજા આર ઓપી પ્રતીક હિરાલાલ બટ ચોથા પ્રતીક હિરાલાલ બટ અને પાંચમાં અંકિત આ બનને चिराग राजपूत ने मार्केटिंग टीम काम करते तो। में काम करतो होतो प्राथमिक में चिराग राजपूत काय कि की एनो काम छाती नो ब्रँडिंग आणि मार्केटिंग नो छे आणि आ लोगो जिटला भी आसपास नो हॉस्पिटल छे ज्या बेसिकली सर्जरी नी थै सके अथवा एडमिटशन नी थै सके आ लोगों नो डॉक्टर्स नो कन्विंस करे की तमारे त्या जो पेशंट ओपीडी मा आवता हो તો તમે અમારે અહીંયા રેફર કરો અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડોક્ટરોનો કમિશન બનાવતા હતા એની ડિટેલ્સ અમે મળી છે આ આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોંગ્રેસો જેટલી કમિશન લીધું એનો કોણ કોણ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા અને કોઈ સરપંચોને સંપર્કમાં હતા કેવી રીતે એનો ફાસ્ટ એપ્રુવલ બનતી હતી અને આ લોકોનો જ્યારે આ ચૂક્યો કોને મદદ કરી અને આ આખો મોબાઈલ એને ડિલીટ કર્યો કેના કહેવાથી પુરાવાનો નાશ કર્યો આ બધા જો મુદ્દાઓ છે આ રિમાન્ડ લેવા પછી એનો તપાસ કરવામાં આવશે સર પીએમ વાય અંતર્ગત અત્યાર સુધીમાં કેટલા ઓપરેશન થયા અને કેટલા રૂપિયા આ લોકોએ મેળવ્યા છે કેટલા સમયગાળા

આ જે ઘટના બહાર આવી બધી અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે અનેક લોકો મેડિકલ કેમ્પમાં ગયા હતા અને કેટલાક લોકોના ડેટ કઈ રીતે ન્યાય મળી શકે કોઈ અલગથી ફરિયાદ દાખલ કરવામાં આવશે આમાં સાક્ષી બનાવવામાં આવશે કે કઈ રીતે કાર્યવાહી ત્રણ જેટલા દર્દીઓ વસ્ફરાપુરમાં રિલેટિવ આપી છે તેની સીડી અત્યારે મળી સીડી અને ત્યાં મેડિકલ 20% तारीख ने आपको क्योंकि वो आप जो दावा मांगो छो की आप मेडिकल नेगलिजेंस एक्ट या डेलीब्रेटली एक्ट से के आ लोग वेरी मेडिकल रिपोर्ट एमआर पास ग्रीन में जोइए हम मेडिकल रिपोर्ट आवे पछि इने विरुद्ध में परचेज से कार्यवाही करवा सर अजय ने रात्रि बनने फरार थे वांटेड जाले ए बनने क्या है क्या क्या बदस्तुति टेम से नहीं पहुंची सके પટેલ તો પટેલ ના સંપર્કમાં હતા ઘણી વાર એના જોડે ચેક થી જ્યારે પગાર આપવાની હોય એનો સાઈન પણ લઈ હતા અને કોઈ ખર્ચા મુકવાનો હોય ત્યારે આ લોકો ડિસ્કસ કરીને

મેં ત્યારે તપાસ કરી છે કે કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યું એના આધારે અમે તપાસ કરશું તો હું આ જાણવા માંગુ છું સરકારની સીએમ સાહેબની ની એચએમ સાહેબ ની સાહેબ અને સીપી સાહેબ ની સ્પષ્ટ સૂચના છે જો પણ કોઈ એવા સંડાયેલા હોય એને છોડવામાં નહીં આવે સર આ ફ્યો ક્યાં ક્યાં ભાગ્યા હતા ક્યાં ક્યાં પોલીસ થી બચવા માટે છુપાયા હતા અને ત્યાં આટલા સમય પછી પકડાયા નોતા પકડાયા એનું કારણ શું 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 અમને ઘરે કે જે રીતે નોતા પકડાયા પોલીસ ને આપનો કીધું કે ભાઈ આ લોકો નોર્મલ ફોન પર વાત નથી કરતા અને ચાઇનીઝ અને રશિયન એ માર પર વાત કરતા છે ભાઈ એમાં પણ એમાં પણ આ લોકો નોર્મલ સિમ કાર્ડ માર પર નથી

હું આપનો કીધું છે કે આ બધું ટેકનિકલ એનાલિસિસ છે કે નોર્મલ કોર પર કાટી પડે એનો તો કોઈ સંપર્ક ના થાય આ લોકો ઘણા બધા જો વેબ પ્લેટફોર્મ છે એનો પર વાત કરતા હોય અને એની માહિતી કદાચ એના નોર્મલ ટેકનિકલ એનાલિસિસમાં આવે તો કેડાનો કોઈ ફાર્મ છે આ કઈ લોકેશન કે નામ જણાવી શકાય આ છે

આજે પ્રતિક ચાને હું આપને કીધું છે કે ગાડા બધાયને એડવાઇઝિની અને મોબાઈલમાં એવિડન્સ જ્યુઇટ કર્યા અને પુરાવાનો નાશ કરવાનો પ્રયાવ કર્યો તે વિરુદ્ધમાં પણ 201 ની કાર્યવાહી થશે આરોપીનો મોબાઈલ ફોન જેલ કમરમાં આવે છે આરોપીનો મોબાઈલ અત્યારે સીઝ થય્યા છે અને એનો ઓફિશિયલમાં મોકલવાનો આવશે તાકીદ પર ડિલિવરી ડેટા છે તો જીરાટ બધા સાથે જ નીકળો તો એકસાથે જીરાટ અને રાજુ જૈન અને મીરિન આ લોકો પહેલા ગયા હતા ને બાકી બે બાદમાં પાછા बाकी तो ना बेलों को कहीं कहीं देना सुधी पहुंचे आने को नहीं आने को नहीं कठा थे आधा ना ये बस नहीं थी गाड़ी मार दिया तो कभी पकड़ा है बाकी ना है जिन्हें नाम पता नहीं इन लोगों ने किया पता नहीं भूमि का आपका केस तो मार दिया था कानी जो नसीब ले पकड़ा है अच्छा रे पकड़ा है या पंकी लाने प्रति आ लोगों मार्केटिंग असिस्टेंट तरीके चिराग राजपूत माटे काम करता था आ गांव में सरपंचों ना जाएंगे संपर्क करें लोकल लोगों को सरपंच लोकल लोगों को संपर्क करें અને નાના મોટા જે ગામડામાં હોસ્પિટલ છે ત્યાં જાય દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારે વધારે સર્જરી અથવા સ્પેશિયાલાઈઝ ટ્રીટમેન્ટની જરૂર હોય તો આપ આ જો ખ્યાતી હોસ્પિટલ રેફર કરસો તો આપનો કમિશન બનશે એટલે મે ડોક્ટરની વાત કરી કે લોકોને પણ આનો કોઈ કમિશન આવતા કેલા ડોક્ટર નાવા દર્દી આવતીઓ કેટલા ડોક્ટરના નામ આવે કે જે કા દર્દી મોકલતા હોય આના ખાલી પ્રશાંતજી હોય બીજો કોઈ સર્જરી કરવા માટે ડોક્ટર આવતા હતા તેનો એક નામ સામે આવી ગયો છે મતલબ પ્રાથી ચાર લોકોનો પેનલ હોય છે આ લોકો ત્યાં સર્જરી કરવા આવતા હતા અને જે રીતે આપ લોકો પૂછ્યો ਸੀ કે ભઈ આ પરમિશન કોને કોને દીધું આ ઠરેકર આ કહી છે કે અમે ચેક થી બધ આ ગિફ્ટ લીધા છે અને કમિશન અમે ચેક થી આવતા હતા આ લોકો ટેકનિકલ અને આકાઉન્ટ ડિટેલ્સ ની મદદથી આવવું ખેડા ફાર્મ હાઉસ માં કેટલા દિવસ થી હતા અને ત્યાં સુધી આ લોકો જાય અને આગોતરા મળે ત્યારે હાજર થાય અને આ લોકો અને ત્યાં બિલકુલ અવર કરતા હતા